મિત્રો, અત્યારે તમે તમારી સ્ક્રીન પર જે ફોટો જોઈ રહ્યા છો, આ ફોટોનું નામ છે The Stand Boy of Nagasaki. મિત્રો, જાપાનની અંદર જ્યારે 1945ની અંદર પરમાણુ હુમલો થયો ત્યારે 9 ઓગસ્ટના રોજની આ ઇમેજ છે. આ ઇમેજની અંદર તમે જોઈ શકો છો કે દસેક વર્ષનું નાનું બાળક એ પોતાના ભાઈનું જે મૃતદેહ છે એને પોતાના ખંભે એ ઉચકીને ઊભો છે અને એની અંતિમ વિધિ થઈ શકે એ માટે રાહ જોઈ રહ્યો છે. મિત્રો, આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન જ્યારે એક સૈનિક દ્વારા છોકરાને કહેવામાં આવે છે કે આજે તારા ભાઈનું દેહ છે એને નીચે છોડી દે, તને ભાર લાગશે, ત્યારે એ છોકરો શું જવાબ આપે છે ને એ આપણે સૌએ સમજવા જેવો અને પોતાના જીવનની અંદર ઉતારવા જેવો છે. મિત્રો, એ છોકરો તરત એ સૈનિક સામે પડકાર કરીને કહે છે કે જોજો, આ મારા માટે મારો ભાર નથી, એ મારો ભાઈ છે. અને આ વાત સાંભળીને એ સૈનિક પણ સ્તબ્ધ થઈ જાય છે અને મૌન થઈ જાય છે, કશું જ બોલતો નથી. અને ત્યારથી જ આ જાપાનની અંદર જે ઇમેજ છે એ વાયરલ થાય છે અને એકતાનું પ્રતીક તરીકે આજે પણ માનવામાં આવે છે. મોરલ ઓફ the વાત એ જ છે મિત્રો, કે આપણો જે ભાઈ છે, આપણો જે બંધુ, આપણો જે સગો ભાઈ, એ આપણા માટે ભાર નથી, એ આપણો ભાઈ છે. જો ક્યારેક એ પડી જાય તો એને ઊભો કરજો, જ્યારે એ થાકી જાય તો એને મદદ કરજો અને જો ક્યારેક ભૂલ પણ કરે ને તો એને માફ કરજો, કારણ કે એ ભાઈ એ ભાઈ છે, ભાર નહીં. આખું જગત એક સમયે એને તરછોડી દેશે, છોડી દેશે, કોઈ મદદ નહીં કરે, ત્યારે જરૂર પડે તો એને પોતાના ખંભે પણ ઉચકી લેજો, પરંતુ એને ક્યારે છોડતા નહીં. તમારી આ વિશે વાત શું માન્યતા છે? જરૂરથી જાઓ અને નીચે કોમેન્ટ જણાવજો અને યસ, આ વિડીયોને થઈ શકે એટલો શેર કરજો અને લાઈક કરજો.